ગુસ્સો, આવેશ, રોષ, શબ્દો ભલે બદલાય પરંતુ આ જે ભાવના હોય છે, આ જે ધૃણા હોય છે, લોકો તેને સમજી નથી શકતા અને ન કરવાનું કરી બેસે છે. આવી જ એક ઘટના સામે આવી છે સુરતથી, કે જ્યાં ટામેટા લેવા ગયેલા એક વ્યક્તિને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે તેના પાડોશી દ્વારા. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. કાયદો વ્યવસ્થાની એસી કી તૈસી, નજીવી બાબતમાં પાડોશી બન્યો હેવાન, અદાવતમાં ચપ્પુના ઘા મારી કરી હત્યા. Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થા જેવી કોઈ સ્થિતિ રહી નથી. મારામારી, હત્યા અને છેડતી જેવા ગુનાઓ રોજિંદી રીતે બની રહ્યા છે. સુરતમાં હત્યાનો સિલસિલો જારી છે ત્યારે અહીં લસકાણા વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી, જેમાં ટામેટા માંગવા જેવી નજીવી બાબતે યુવકની હત્યા કરવામાં આવી છે. આ મુદ્દે પોલીસે ગુનો નોંધી ગણતરીના સમયમાં હત્યારાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી મુજબ મૂળ ઓરિસ્સાના ગંજામ જિલ્લાનો વતની બિઘાધરા પાંડવ શ્યામલ લસકાણા વિસ્તારની દ્વારકેશ સોસાયટીમાં ભાડે રહેતો હતો. ગત છવ્વીસ જાન્યુઆરીની રાત્રે બિઘાધરાના ઘરે મહેમાન આવતા તે પાડોશમાં રહેતા કાલુગુરુના ઘરે ટામેટા લેવા માટે ગયો. જોકે પાડોશીએ ઘરનો દરવાજો ખોલ્યો નહીં, જેથી તે ઘરે પરત ફર્યો. જેના બીજા દિવસે બિઘાધરા અને કાલુગુરુ વચ્ચે આ બાબતે બોલાચાલી થઈ. કાલુગુરુએ બિઘાધરાને ટામેટા માંગવા કેમ આવ્યો કહી રકઝક કરી હતી, જેના બાદ આ બોલચાલી મારામારીમાં પરિણમી. ત્યારબાદ કાલુગુરુએ ગુસ્સામાં આવીને બિઘાધરાને પેટમાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધા હતા, જેમાં યુવકનું ઘટના સ્થળે જ મોત થયું. આ અંગેની જાણ થતાં જ સરથાણા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જેના બાદ સરથાણા પોલીસની ટીમે હત્યાનો ગુનો નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ગણતરીના કલાકમાં જ હત્યારાને ઝડપી પાડી જેલના હવાલે કર્યો.
Surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લસકાણા ગામમાં બાપા સીતારામ હોલની પાછળ દ્વારકેશ સોસાયટીમાં એક વ્યક્તિની અન્ય ઓરિસ્સાના વ્યક્તિએ ઝઘડામાં અદાવત રાખી અને પેટના ભાગે તેમજ પડખાના ભાગે છરીના ઘા મારી અને ઈજા કરી મોત નિપજાવેલ. આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો નોંધાયેલ હતો. માનનીય પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસે આ ગુનો આચરનાર આરોપીને તાત્કાલિક ધરપકડ કરેલી છે અને આ ગુનાના કામે હાલ એની ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે અને ગુનાની તપાસ ચાલુ છે. સમગ્ર ઘટનામાં હકીકત એવી છે કે આરોપીએ મોત જેનું મોત નિપજાવ્યું છે તે વિદ્યાધરા શ્યામલ નાઓને પોતે જે સોસાયટીમાં રહેતા હતા ત્યાં આગળ એના મિત્ર નિરંજન ગૌરવ કરી અને એના ઘરે આરોપી કાલુચરણ ઉર્ફે કાલુ સંતોષ ગુરુ નાનો ટામેટા માગવા માટે ગયેલો અને એ દરમિયાન બારણું ખખડાવતા અને બંને વચ્ચે બોલાચાલી થયેલી, જેથી નિરંજને મરણ જનાર વિદ્યાધરાને આ બાબતે વાત કરેલી, એટલે વિદ્યાધરા એને ઠપકો આગળના દિવસે ઠપકો આપેલો અને બંને વચ્ચે મરણ જનાર અને આરોપી વચ્ચે બોલાચાલી થયેલી, જેની અદાવત રાખી અને બીજા દિવસે સાંજે લગભગ પોણા દસથી સાડા દસના અરસામાં આરોપી પોતે તીક્ષ્ણ હથિયાર લઈ અને મરણ જનાર ઉપર પ્રાણઘાતક હુમલો કરી અને ઈજા પહોંચાડી મોત નિપજાવેલું.
મહત્વનું છે કે હત્યારો કાલુગુરુ પોતે પણ ઓરિસ્સાના ગંજમ જિલ્લાનો રહેવાસી છે. મૃતક અને હત્યારો બંને સંચા મશીનમાં મજૂરી કામ કરતા હતા. હત્યાને પગલે સરથાણા પોલીસે હત્યારા કાલુગુરુ સંતોષ ગુરુને પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat tak. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સાવધાન રહો, સચેત રહો.